ભારતીય રાજકારણમાં વિપક્ષી નેતાઓ અને મીડિયા વચ્ચેનો તણાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવે તાજેતરમાં મીડિયા પર ગંભીર આક્ષેપ લગાવ્યો છે. તેમનું કહેવું છે કે મીડિયા વિપક્ષના મુદ્દાઓને યોગ્ય સ્થાન આપતું નથી અને તેનો અવાજ દબાવવામાં આવે છે. આ નારાજગીના પગલે તેજસ્વીએ મીડિયાનો બહિષ્કાર કરવાની ધમકી આપી છે, જેનાથી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો નવો મુદ્દો ઊભો થયો છે. ત્યારે તેજસ્વી યાદવે બિહારમાં ગુનાહિત ઘટનાઓના કવરેજ માટે મીડિયા પર નિશાન સાધ્યું છે. તેમણે આરોપ લગાવ્યો કે વિપક્ષી નેતાઓને અખબારોમાં ઓછી જગ્યા આપવામાં આવે છે. બાદમાં તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર તેમના ભાષણનો પાંચ મિનિટ છપ્પન સેકન્ડનો વિડીયો શેર કર્યો, જેના પર તેમણે લખ્યું, મીડિયા અને અખબારો સરકારનું મુખપત્ર બની ગયા હોવાનો આક્ષેપ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે પણ કેટલાક અખબારોનો જાહેર બહિષ્કાર કરવાની વાત કરી હતી. તેમણે આરોપ લગાવ્યો હતો કે અમુક મીડિયા હાઉસ એક પક્ષીય અને પક્ષપાતી અભિગમ અપનાવે છે, જેના કારણે વિપક્ષના મુદ્દાઓ લોકો સુધી પહોંચતા નથી. આ ઉપરાંત કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ અગાઉ મીડિયા સામે નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.